વડોદરામાં ગત મોડી રાત્રે સિટી પોલીસ સ્ટેશન હદ વિસ્તારમાં ધાર્મિક લાગણી દુભાવવાના મામલે લોકટોળા આમને સામને આવી ગયા હતા. વડોદરામાં મોડી રાત્રે સિટી પોલીસ સ્ટેશન હદ વિસ્તારમાં ધાર્મિક લાગણી દુભાવવાનો બનાવ બન્યો હતો, જેના પગલે આસપાસ રહેતા લોકોના ટોળા એકત્રિત થયા હતા. સિટી પોલીસ સ્ટેશન હદ વિસ્તારમાં મોડી રાત્રે માહોલ ગરમાયો હતો. જો કે પોલીસ અને અલગ અલગ ટીમોએ સઘન પેટ્રોલિંગ કરી ટોળાઓને શાંત કર્યા હતા. ધાર્મિક લાગણી દુભાવવાના મામલે પોલીસ કડક કાર્યવાહી કરી રહી છે. સાથે પોલીસના ઉચ્ચ અધિકારીઓએ સોશિયલ મીડિયા પરની અફવાઓ પર ધ્યાન ન આપવું તેવું કહ્યું હતું. પોલીસ પણ સતત તમામ સોશિયલ મીડિયા પર ધ્યાન રાખી રહી છે અને જો કોઈ સોશિયલ મીડિયા પર અફવા ફેલાવશે તો તેની પર કાયદેસરની કાર્યવાહી કરવામાં આવશે તેમ વડોદરા એડિશનલ પોલીસ કમિશનરે જણાવ્યું હતું.
આજરોજ સિટી પોલીસ સ્ટેશન વિસ્તારમાં એક ધાર્મિક લાગણી દુભાવવાનો બનાવ બન્યો છે, જે અનુસંધાને એક ગ્રુપના ટોળા સિટી પોલીસ સ્ટેશન ખાતે ખૂબ મોટી સંખ્યામાં આવી ગયા હતા, જેમાં આ વિસ્તારમાં થોડો માહોલ ગરમ થયો હતો, પરંતુ પોલીસની અલગ અલગ ટીમો અને બ્રાન્ચોની ટીમો અને સિનિયર ઓફિસર્સ જગ્યા ઉપર પહોંચી ગઈને આ આખો મામલાને શાંત કરવામાં આવ્યું છે. અત્યારે હાલમાં વિસ્તારમાં શાંતિ છે. પોલીસનું તમામ જગ્યાએ ડિપ્લોયમેન્ટ છે અને પોલીસ આ ધાર્મિક લાગણી દુભાવવાના મામલે અને અન્ય જે બનાવ બન્યો છે એ મામલે કડક કાર્યવાહી કરી રહી છે. સદર બનાવ મામલે પોલીસ દ્વારા કાયદેસરની કાર્યવાહી કરવાની ચાલી રહી છે, જેથી કોઈપણ પ્રકારની અફવાઓ ફેલાવી નહીં. અમારી તમામ પ્રકારની સોશિયલ મીડિયા ઉપર નજર છે અને જે કોઈ પણ આ રીતની અફવાઓ ફેલાવશે અને કાયદો વ્યવસ્થાને દોડવાનો પ્રયત્ન કરશે તો એના ઉપર પણ કાર્યવાહી કરવામાં આવશે. જેથી કોઈ પણ જાતના મેસેજ સ્પ્રેડ કરતા પહેલાં, ફેલાવતા પહેલાં તકેદારી રાખવી, કારણ કે પોલીસની તમામ જગ્યાએ નજર છે અને કોઈ પણ આ રીતના ઉશ્કેરાટનો માહોલ ઊભો કરશે તો એના ઉપર કડકમાં કડક કાર્યવાહી.